Facebook. નમસ્કાર દોસ્તો, હાલમાં જ આપે મીડિયાની અંદર સાંભળ્યું હશે, જોયું હશે કે કોરિયાની અંદર કિંગ જોંગ છે તેણે 40 લોકોને ફાંસીની સજા આપી છે અને આ 40એ 40 અધિકારી હતા, ત્યાંના કર્મચારી હતા. કારણ હતું કુદરતી આફત, જે પાણીનો પ્રવાહ આવ્યો તેના કારણે 4000 લોકોના મોત થયા છે અને કરોડો અબજોનું નુકસાન થયું છે. અને આ જે કિંગ જોંગ છે તેણે 40 લોકોને ફાંસીની સજા આપી છે. આ ત્યાંનો કાયદો છે, તેને તાનાશાહી કહેવામાં આવે છે, પરંતુ ત્યાં ઇન્ડિયા જેટલો ભ્રષ્ટાચાર એટલે જ નથી. હું અહીંયા વાસ્તવિકતા આજે બતાવું. ગઈકાલે મેં રોડનો વીડિયો બનાવ્યો હતો અને આજે એ જ રોડ ઉપર છું. સોમનાથ ભાવનગર ફોર્ટેક હાઈવે ઉપર છીએ અમે અત્યારે. કોડીનાર નજીક જે ઉનાને જોડે છે ત્યાં મજેવડી વાળી વિસ્તાર છે અને ત્યાં આ દુર્ઘટના બની છે. અને હવે આ દુર્ઘટનાને લઈને ફરિયાદ થશે કે કેમ, કારણ કે સવાલ એ છે કે આ કારનો અકસ્માત છે તે કઈ રીતે થયો એ જાણીને આપ ચોંકી જશો. પેલા હું આપને કાર બતાવું છું અને ત્યારબાદ સવાલ છે કે આ જે રોડ બનાવી રહ્યા છે કંપની, આ રોડનું જે સુપરવિઝન કરી રહ્યા છે હાઈવે ઓથોરિટી છે, આ તમામની જવાબદારી છે. અને અહીંયા પર આ માત્ર એક એક અકસ્માત નહીં, અહીંયાના સ્થાનિક લોકોનું કહેવું છે કે અહીંયા અનેક અકસ્માતો થાય છે. એટલું જ નહીં, આ કાર, લોકોનું એવું કહેવું છે અહીંયા સ્થાનિક કે આ કાર દીવ તરફ, ઉના તરફથી આવતી હતી, કોડીનાર તરફ જતી હતી, પરંતુ તેનું જે હિસ્સો છે તે અત્યારે આમ છે. મતલબ ક્યાંથી પલટી મારી એ તમામ બતાવવાના પ્રયાસ કરીશું. આ જુઓ, કારનો કચ્ચર ઘાણ છે તે અહીંયા પર બોલ્યો છે. આખી કાર છે તે અત્યારે બેકાર બની ગઈ છે. જે ચાલક છે તેનો સદનસીબે બચાવ થયો છે એવું જાણવા મળ્યું છે, પરંતુ આ જુઓ, આ કારના તમામ હિસ્સાઓ છે તે અહીંયા પર આપને જમીન ઉપર પથરાયેલા જોવા મળે છે. આ જુઓ, આ જુઓ, આ કારનો તમામ જે કાચ છે અહીંયા પડ્યો છે. એક્ઝેક્ટ અકસ્માત ક્યાંથી થયો છે એ બતાવવાના પ્રયાસ કરી, કારણ કે અહીંયાના સ્થાનિક લોકોનું કહેવું છે કે રાત્રિના સમયે જ્યારે કાર છે તે ઉના તરફથી આવતી હતી ત્યારે તેને આ ડાયવર્ઝન ના દેખાયો, જેના કારણે આ કાર છે તે અહીંયાથી સીધી ઘૂસી અને આટલી દૂર ફગોળાઈ છે. અહીંયાથી આમ બતાવીશ, મારા કેમેરામેનને કહીશ કે અહીંયાથી કેટલો ગેપ છે આપને બતાવવાના પ્રયાસ કરી. જુઓ, તમામ કારનો જે હિસ્સો છે તે પથરાયેલો જોવા મળી રહ્યો છે. સદનસીબે આ ચાલકનો બચાવ થયો છે, પરંતુ તમામને એવા નસીબ નથી હોતા કે બચી જાય. અહીંયા જુઓ, આ ફોર્ટેક હાઈવે છે અને આ ફોર્ટેક હાઈવે પર અહીંયા પર આ ડાયવર્ઝન આપ્યો છે. જે સ્પીડથી લોકો આવે છે તેને આ શાયદ ડાયવર્ઝન દેખાતો નથી અને તેના કારણે અહીંયા પર આવા અકસ્માતો થતા હોય તેવું લાગી રહ્યું છે. આ તરફથી મારા કેમેરામેનને કહીશ કે આ તરફથી બતાવવાના પ્રયાસ કરશે, જેથી કરીને આપને આઈડિયા આવે. આ જુઓ, જે સ્પીડથી વાહન ચાલકો આવે છે, અહીંયા બાઇક ચાલકોને શું મુશ્કેલી છે એ સમજાવવાના પ્રયાસ કરીશ. આ જુઓ, આ જે કોન્ક્રીટ અહીંયા પથરાયેલી પડી છે, અહીંયા જેવો બાઇક ચાલક આવે છે તેને ખબર પડે કે અહીંયા ડાયવર્ઝન છે, જેથી કરીને બ્રેક મારે અથવા તો ધીમી કરવાના પ્રયાસ કરે ત્યારે ગાડી છે તે સ્લીપ થતી હોય છે. આ જોખમ અહીંયા પર તોળાઈ રહ્યું છે. સીધા આવે છે, અહીંયા પર એક ડાયવર્ઝનની આડસ આપવામાં આવી છે, પરંતુ એ શાયદ જે કાર ચાલકો છે તેને નજરમાં નથી આવતું અને તેના કારણે જ આ જગ્યા ઉપર અકસ્માત સર્જાઈ રહ્યા છે. આ જુઓ, અહીંયાથી જે વાહન સ્પીડથી આવે છે અચાનક અહીંયા પર ડાયવર્ઝન આવે છે અને તેના કારણે આ અકસ્માતો થઈ રહ્યા છે. છેલ્લા 7-8 વર્ષથી આ રોડનું કામ છે તે ચાલી રહ્યું છે, પરંતુ આજ દિવસ સુધી પૂર્ણ નથી થયું.
અહીંયા પર પણ આ ગેપ દેખાય છે. આ જુઓ, અહીંયા પર પણ આ કટ છે અને વાહન ચાલકોની મુશ્કેલી અહીંયા પર પણ વધે છે. મતલબ અહીંયા પર જે નોર્મ્સ હોય છે તેને ઘોડીને પી જવામાં આવતું હોય તેવું લાગી રહ્યું છે. હનુમાન દાદાનું મંદિર છે અને એક્ઝેક્ટ અહીંયા પર આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અમે સ્થાનિક ખેડૂતો સાથે વાત કરી, તેમનું કહેવું છે કે કોઈ અહીંયાના ખાનગી કંપનીના કર્મચારી છે જે રાત્રિના સમયે આવતા હતા અને ત્યારે આ કાર ચાલક છે તેને શાયદ, અમે કન્ફર્મ નથી એટલા માટે કે અમે બીજાને પૂછ્યું અહીંયા નજીકના, એમનું કહેવું છે કે તે ત્યાંથી સીધી કાર છે તે અંદર ઘૂસી અને અહીંયા પર તે કાર છે ગોથા મારતી મારતી અહીંયા પર પહોંચી અને કંઈક આ પરિસ્થિતિમાં જોવા મળે છે. જુઓ, આ કારનો જે પ્રમાણે કારની હાલત છે એ પ્રમાણે આપને લાગશે કે આ ચાલકનું બચવું મુશ્કેલ હતું. અંદર જે એરબેગ છે તે ખુલી ચુક્યા છે, જેના કારણે આ ચાલકનો બચાવ થયો હોય તેવું લાગી રહ્યું છે. લગભગ રાત્રિના 12 વાગ્યાની આસપાસ અકસ્માત થયો હોવાનું મનાઈ રહ્યું છે. દેશની અંદર વિકાસની વાતો થઈ રહી છે. દેશની અંદર નીતિનભાઈ ગડકરી અનેક રોડ રસ્તાના મોટા પ્રોજેક્ટોની વાત કરી રહ્યા છે. ટોલ જ્યાં ટોલ પ્લાઝા છે ત્યાં હવે ઊભું નહીં રહેવું પડે, ઓટોમેટિક જ આપનો ટોલ કપાશે તેવું આગામી દિવસોમાં તેમનું આગામી સમયની અંદર આયોજન છે. પરંતુ આ ઉઘરાણીની વાત છે કે ટોલ કઈ રીતે લેવો, કઈ રીતે સ્પીડથી લેવો, પરંતુ જે લોકો ટોલ આપે છે એને કઈ પ્રકારનો રોડ આપવો તે શાયદ અહીંયા પર આ નોર્મ્સ નથી. કહેવાનો મતલબ એ છે કે આપ અગર કપડાની જોડી લેવા જાઓ છો તો આપ જે પણ કિંમતના કપડાં લો છો તો એ જે કાપડ વેચનાર છે એ તમને ફાટેલું કપડું નહીં આપે, એ રિજેક્ટમાં નાખી દે છે. પરંતુ દુઃખની વાત એ છે કે 5000 કરોડ રૂપિયાના ખર્ચે શાયદ આખો રોડ બન્યો છે, પરંતુ આ રોડ છે તે ફાટેલી હાલતમાં છે, મતલબ કે તિરાડો પડી ચૂકી છે, અનેક જગ્યા ઉપર કટ છે. કહેવાનો મતલબ એ છે કે અહીંયા પર શું કારણ એવું છે કે આ જવાબદારો સામે અત્યાર સુધી ફરિયાદો નથી થતી? સામાન્ય રીતે કોઈ ગરીબ માણસથી કોઈ ચૂક થઈ હોય અને ફરિયાદી ના મળતો હોય તો ખુદ પોલીસ ફરિયાદી બને છે, પરંતુ આટલા અકસ્માતો થાય છે, આટલી જગ્યાએ રસ્તાઓ ફાટ્યા છે, આટલી જગ્યાએ રસ્તાઓ તૂટ્યા છે, જે રસ્તાનું ઉદ્ઘાટન નથી થયું એ રસ્તાની હાલત ખરાબ થઈ છે, છતાં પણ એક પણ અધિકારી વિરુદ્ધ શું કારણે હજુ સુધી ફરિયાદ નથી લેવામાં આવતી, નથી નોંધાવવામાં આવતી? અહીંયાના કલેક્ટર છે દિગ્વિજયસિંહ જાડેજા, એ અહીંયા પર ખૂબ મહેનત કરી રહ્યા છે, જેના કારણે અલગ અલગ ગામોના ખૂબ મોટા પ્રશ્નો આવી રહ્યા છે, પરંતુ એક માણસ હોય છે, એની નીચેના જે સ્ટાફ હોય છે અથવા તો એના અન્ય ડિપાર્ટમેન્ટો હોય છે, આ ડિપાર્ટમેન્ટોની જવાબદારી આવે છે. માત્ર કલેક્ટર એકલા તમામ જગ્યાએ ના પહોંચી શકે, જેથી કરીને આ અહીંના પ્રશાસનને, અહીંની સરકારને અને નીતિનભાઈ ગડકરીને તમામને વિનંતી કરીએ છીએ કે આ રોડનું કામ જેણે કર્યું છે, આ રોડમાં જેની જેની જવાબદારી આવે છે, પછી હાઈવે ઓથોરિટી હોય કે અન્ય કોઈ, કૃપા કરીને ફરિયાદ કરો, એફઆઈઆર નોંધાવો અને કડક કાર્યવાહી કરો, આવી કંપનીઓને બ્લેકલિસ્ટ કરો, જેથી કરીને આ અકસ્માતોમાં કોઈ દીકરો, કોઈ પતિ, કોઈનો ભાઈનો જીવ ન જાય. કારણ કે અહીંયા જે અકસ્માતો થાય છે અને અકસ્માતો થયા બાદ અમે એ લોકોના ઘરે જતા હોઈએ છીએ ત્યારે તેના ઘરે જવાની ઈચ્છા એટલા માટે નથી થતી કે ઘરની અંદર કામમાં વાળો માત્ર એક વ્યક્તિ હોય છે અને 5 જણા છે તે તેના ઉપર નપતા હોય છે. પરંતુ જ્યારે તેનો આ રોડ અકસ્માતમાં જીવ જાય છે ત્યારે ખૂબ દુઃખ થાય છે, કારણ કે એ માત્ર એકનું મોત નથી થતું, આખા પરિવારનું મોત થાય છે. કારણ કે તેના બાળકો છે તે રોડ ઉપર આવી જાય છે, તે પોતાના પિતાની છત્રછાયા તો ગુમાવે જ છે, પરંતુ તેનો આખો પરિવાર છે એ ભાંગી પડે છે. જેથી કરીને આ નિર્દોષ લોકોના ભોગ ન બને એટલા માટે અમે વારંવાર કહીએ છીએ કે આ જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે. અહીંયા પર કોરિયાની જેમ તાનાશાહી શાસનની પણ થોડી ઘણી જરૂર છે. સરકારનો આ લોકોને ખોફ નથી, મળીને બધા આ કામ કરતા હોય તેવી ચર્ચાઓ પણ થઈ રહી છે. હું ફરી આ રોડ બતાવીશ. અહીંયા પર અનેક જગ્યા ઉપર આ રસ્તાઓ અનેક જગ્યા ઉપર આવા છે જ્યાં કામ અધૂરા છે. શું કારણે કામ અધૂરા છે? 2 વર્ષની અંદર આ રોડ બનાવવાનો હતો, પરંતુ આજ દિવસ સુધી આ રોડનું કામ પૂર્ણ નથી થયું. અનેક જગ્યા, એ પછી અંબુજા કંપની નજીકનો વિસ્તાર હોય, અહીંયાનો હોય કે અન્ય જગ્યા હોય, ઘણી બધી જગ્યા ઉપર કામ અધૂરા છે. હજુ કામ પ્રોગ્રેસમાં છે, હજુ કામ થયા નથી. શું કારણે નથી થયા? ખેડૂતોને પૂરતા પૈસા નથી મળ્યા એટલે ખેડૂતોનો પ્રશ્ન હતો તો એ સોર્ટ આઉટ કરવાની જવાબદારી પ્રશાસનની છે. નંબર 2 કે આ કંપની પાસે વહેલી તકે કામ કરાવવાની જવાબદારી પણ હાઈવે ઓથોરિટીની છે. સાંભળ્યું છે કે અહીંયા પર કોન્ટ્રાક્ટરો આવે છે, કોન્ટ્રાક્ટ અલગ રાખે છે અને પેટા કંપનીઓની પેટા કંપનીઓ કામ કરતી હોય છે. ઘણી બધી જગ્યા ઉપર માટી જે નાખવામાં આવી છે એને લઈને પણ સવાલો ઉઠ્યા હતા. અમે વારંવાર આ રસ્તો જ્યારથી અહીંયા પર બને છે ત્યારથી સવાલો કરી રહ્યા છીએ, પરંતુ દુર્ભાગ્ય એ છે કે આપણા દેશની અંદર કોઈ સાંભળવા વાળું નથી.
સરકાર કડક કાયદાઓ કરી રહી છે, પરંતુ લાગી રહ્યું છે કે કાયદાઓ જે બોલે છે, જે અવાજ ઉઠાવે છે, એના વિરુદ્ધમાં કરતી હોય તેવું લાગે છે. કારણ કે હવે ટૂંક સમયમાં એવું લાગી રહ્યું છે, સંભળાઈ રહ્યું છે કે સોશિયલ મીડિયા ઉપર પણ કંટ્રોલ કરવાની વાતો આવી રહી છે. તો શાયદ હવે જે અવાજો આપને સોશિયલ મીડિયાના માધ્યમથી મળી રહ્યા છે એ કદાચ આવનારા ભવિષ્યમાં નહીં સાંભળવા મળે. આ જુઓ, અહીંયા પર માટી નાખી દેવામાં આવી છે, આળસ કરવામાં આવી છે. આ લોકો શાંતિથી જે કામ કરી રહી છે કંપની આરામ ફરમાવતી હશે ઘરે, અને અહીંયા પર આવી જ રીતે નિર્દોષ લોકો છે તે ભોગ બની રહ્યા છે. દોસ્તો, એટલા લાંબા સમયથી અમે અહીંયા રિપોર્ટિંગ કરીએ છીએ. જ્યારે આવો અકસ્માત થાય છે ત્યારે મોત થતા હોઈએ છીએ. જોકે આ તો સદનસીબે બચી ગયો, પરંતુ કહેવાનો મતલબ એ છે કે ત્યારબાદ જે ફરિયાદ નોંધાય છે, મોત થાય એટલે ફરિયાદ નોંધાય છે અકસ્માતમાં, અને એ ફરિયાદ નોંધાય છે એમાં આપ જાણીને ચોંકી જશો કે શું લખેલું હોય. જે ચાલક હતો તેણે ગફલતાઈ ભરી પોતાનું વાહન ચલાવ્યું છે, લાપરવાહીથી વાહન ચલાવ્યું છે અને અકસ્માત સર્જ્યો છે. આ જે મોતને ભેટ્યો હોય છે એના સામે ગુનો નોંધાય છે. પરંતુ ક્યારેય પણ આ વિસ્તારમાં ક્યારેય પણ એવો ગુનો નથી નોંધાયો કે આ રસ્તો ખરાબ છે, આ જે રસ્તો બનાવે છે, જે લોકોની જવાબદારી છે, એની લાપરવાહી છે, એના કારણે મોત થયું છે, એવું ક્યારેય ફરિયાદ નથી થઈ. ગયા વર્ષે અહીંયા ફાફણી ગામનો એક છોકરો છે, તે આવી જ રીતે ધૂળના ઢગલામાં આગળ માલગામ છે ત્યાં રાત્રિના સમયે ટકરાણો બાઇકથી અને ઉછળીને પડ્યો અને મોતને ભેટ્યો. પ્રતાપસિંહ વકીલ છે અહીંયા મારા મિત્ર ચાવડા, તેણે ફરિયાદો કરી હતી આ ઓથોરિટી વિરુદ્ધ, પરંતુ તેની ફરિયાદ ના લેવામાં આવી. કહેવાનો મતલબ એ છે કે જ્યાં સુધી આવા લોકો સામે ફરિયાદો નહીં લેવામાં આવે ત્યાં સુધી પરિણામ કંઈક આવા જોવા મળશે. ધન્યવાદ. બસ.